નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, તમારી સાથે હું મયુરી પંડ્યા. mahisagar જિલ્લાની સંતરામપુર પોલીસે પ્રોહિબિશનની પ્રવૃત્તિ પર અંકુશ લાવવામાં એક મોટી સફળતા મેળવી છે. mahisagar જિલ્લાના પોલીસ અધિક્ષક safin hasanની સૂચનાના પગલે સંતરામપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ડીડોર અને તેમની ટીમે કાર્યવાહી કરી હતી. વાંકાનાળા ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગ દરમિયાન પોલીસે બાતમીના આધારે G J zero one R M seven zero nine three નંબરની હોન્ડા જાઝ કારને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જો કે કાર ચાલકે ભાગવાનો પ્રયાસ કર્યો. પોલીસે ફિલ્મી ઢબે તેનો પીછો કરીને ઝાલાપાદેડી ગામે તેને આંતરી હતી. પોલીસે જ્યારે કારની તપાસ કરી ત્યારે કારમાં બનાવેલા ગુપ્ત ચોરખાનાઓમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના એકસો એંશી એમએલના આઠસો એંશી ક્વાટરિયા મળી આવ્યા હતા, જેની કિંમત રૂપિયા બે લાખ બ્યાસી હજાર આઠસો એંશી થાય છે. આ કેસમાં પોલીસે અમરાઈવાડી, અમદાવાદના રહેવાસી અર્જુન રામસિંહ રાજપૂતની ધરપકડ કરી છે. દારૂ, મોબાઈલ ફોન અને કાર સહિત કુલ રૂપિયા છ લાખ સત્તાણું હજાર આઠસો એંશીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સંતરામપુર પોલીસે આરોપી વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ પ્રકારની કાર્યવાહીથી દારૂની હેરાફેરી કરતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે.